Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા તાલુકાના સેઢાલ ગામે 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારે સેઢાલ ગામે આવેલ પ્રાથમિક શાળામાં ધ્વજવંદન કાર્યક્રમ બાદ ગામના જ સેવાભાવી અને પાટણના ધંધાર્થે સ્થાયી થયેલા સુમરા મુદીન ખાન અલ્લાઉદ્દીન ખાને દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ગામમાં વિધવા મહિલાઓને ધાબળા અને નાના બાળકોને નાના બ્લેન્કેટ વિતરણ કરી હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તેઓ દ્વારા દર વર્ષે 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટે વિવિધ પ્રકારની વસ્તુઓ આપી માનવ સેવામાં પોતાનું યોગદાન આપે છે. સેઢાલ ગામે તેમણે 192 જેટલા ધાબળા વિતરણ કર્યા હતા. રિપોર્ટર નિખિલ જોશી, જીનીસ પટેલ.
જય હિન્દ, જય ભારત. સાથે હું જણાવું છું કે મારા ગામમાં હર વર્ષે હું બાળકોને, વિધવાઓને ધાબળાનું વિતરણ કરું છું. એના સિવાય કોઈ સમૂહ લગ્ન હોય તો બી હું સાથે ઊભો રહું છું. હિન્દુ મુસ્લિમની એકતા હું સાથે સાથે ધરાવું છું અને હંમેશાના માટે આ પ્રોગ્રામ કે કોઈ પણ પ્રોગ્રામની અંદર હિન્દુ મુસ્લિમ એકતા રહે એ માટે હું ઘણો ઘણો સંમત છું અને આવું ભારત દેશની અંદર રહેવું જ જોઈએ. જય હિન્દ, જય ભારત.
આજે શું શું પ્રોગ્રામ કર્યો?
આજે 26મી જાન્યુઆરીના રોજ મેં પ્રોગ્રામ કરેલ છે અને વિધવાઓને ધાબળા, બાળકોને ધાબળા, પછી નાના એક વર્ષીય બાળક જન્મેલાઓને ધાબળા મેં વિતરણ કરેલ છે.
આપનું નામ?
હા, હું સુમરા મયુદ્દીન ખાન અલાઉદ્દીન ખાન સેઢાલથી બોલું છું.